પી.આઈ ફાઉન્ડેશનના સહયોગથી પ્રથમ એજ્યુકેશન સંસ્થા દ્વારા jambusar તાલુકાના નાહર ગામની શાળામાં વિજ્ઞાન દિવસની ઉજવણી કરાઈ. સાયન્સ ડેની ઉજવણીના ભાગરૂપે વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું. વિજ્ઞાન મેળામાં પચાસ વિદ્યાર્થીઓ દ્વારા પિસ્તાલીસ જેટલી કૃતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નાહર ગામની આજુબાજુમાં આવેલી આઠ જેટલી શાળાના આઠસો જેટલા વિદ્યાર્થીઓએ સાયન્સ ડેના પ્રદર્શનનું નિહાળ્યા હતા.
એ ફાઉન્ડેશનના માધ્યમથી jambusar તાલુકાની નાહર પ્રાથમિક શાળામાં મેગા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું. આ મેગા સાયન્સ ફેરમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે jambusar તાલુકાના ટીપીઓ શ્રી ઉમેશ સાહેબ, શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી દિનેશભાઈ મકવાણા, નાહર ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી ઉમેશ મહેશભાઈ મોરી, સીઆરસી સાહેબ અમૃતભાઈ સાહેબ, પ્રથમના કોર્ડિનેટર તરીકે હું પોતે શ્રી દીપકભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ મેગા સાયન્સ ફેરમાં પચાસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને પિસ્તાલીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આજુબાજુની લગભગ આઠથી દસ જેટલી શાળાઓએ આ ફેર નિહાળ્યો અને લગભગ આઠસો જેટલા બાળકોએ આ ફેરનું નિદર્શન.
Subscribe now and press the bell icon.